જય માતાજી khedut ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આપણે આજે આંબામાં વીડિયો ઉતારીએ કે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું આપણી આંબામાં. અને આપણી જે આંબામાં બધામાં ગેરું માર્યો, એટલે ગેરું તો હજી બાકી છે, ટૂંકમાં એટલે ચૂનો માર્યો એનો ટૂંકમાં ફાયદો ગેરુનો અને ચૂનાનો અને કાં કાં ફાયદો થાય. ને બીજા નંબરમાં આપણી જે આંબામાં ચૂસિયા જીવાતું ને ઈયળ ને આવતો હોય એ બધી આપણી ટૂંકમાં એનું કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડે. અને બીજા નંબરમાં આપણે અત્યારે મોર પણ આવ્યો, કોક કોક આંબામાં ફૂટે મોર, ને એનો પણ આપણી વાત કરીશું. અને પહેલા તો વાત કરીએ કે આપણે જે આ ચૂનો માર્યો જે બધા આંબામાં, એ ચૂનાનો આપણી ટૂંકમાં બ્લુ કોપર આવે, એ બ્લુ કોપર ટૂંકમાં ફાયદાકારક વધારે હોય. એ ધારો કે આપણે જો આ થડમાં છે તો બતાવીએ. ને આ થડમાં ટૂંકમાં આપણી બ્લુ કોપરનો ચૂનો મારી દીધો અને ગેરું પણ મારવાનો છે. અને ટૂંકમાં ગેરું પેલા નીચે લાગે ને તો વધારે ફાયદો થાય અને પછી ચૂનો મારવાનો. એટલે ગેરું મારીએ ને તો ટૂંકમાં કામ છે કે લાલ કલર દેખે અને જીવાત ટૂંકમાં આવે નહીં, કંઈ સડે નહીં આમાં થડમાં આંબામાં. એટલે ગેરું નીચે હોય ને તો વધારે સારું ટૂંકમાં. અને બીજા નંબરમાં આપણી આ ચૂનો અને બ્લુ કોપર ભેગો માર્યો એનો ફાયદો કરીએ તો આપણી કે આમાં એ છે કે જે આ કોઈ સાયલું ફાટતી હોય થડની અને બીજા નંબરમાં એમાં મુંડો આવતો હોય, કોઈ સુસિયા જીવાત હોય, એ ટૂંકમાં ન આવે આમાં મુંડાનું ને એ બધી. એટલે આ ચૂનો મારવાનો ખાસ ટૂંકમાં તણે મહત્વનું એ છે. તણે શિયાળામાં એ વધારે હોય બધે રોગ જીવાતનું, એક બાજુ મોર આવવાનું હોય આંબાનું. એટલે અત્યારે આપણે આમાં માવજત સારી કરવી પડે. આમાં કઈ લાંબુ બીજું કઈ ન હોય, ખાલી આ ચૂનો બ્લુ કોપર મારે અને ગેરું હોય તો ગેરું મારી દેવાનું.
અને પાછું આપણી આમાં ચૂનો મારી દઈએ એટલે ટૂંકમાં બીજા નંબરમાં ફાયદો એ પણ આપણી આમાં થાય કે ટૂંકમાં આ જે આંબો છે એમાં જીવાત એક તો ઓછી આવે અને ઉધરનું પણ ફાયદો વધારે થાય ગેરુમાં ને સુનાનો. મેન વસ્તુ અટાણે શિયાળામાં ઉધરનો ફાયદો વધારે હોય, એટલે ટૂંકમાં ખાસ આ ધ્યાન રાખવાનું, આપણી ગેરું ને આ સુનાનો ગ્રુપ ઉપર મિક્સ કરીને મારી દેવાનું. એટલે ટૂંકમાં આપણી થડનું ટૂંકમાં એ થઈ ગયું કામ કે ભાઈ જીવાત ને મુંડા ને તેને ઉધર ને ન સડે. અને એ આપણી વાત કરીએ આપણી જે આંબામાં દવાનો છંટકાવ કરવાનો, તો ધારો કે આમાં આપણી છંટકાવ કરી નાખ્યો આપણી આંબામાં, એટલે અત્યારે ફાયદો 50-60% રિઝલ્ટ તો આવી ગયું. અને આપણી વાત કરીએ કે આમાં સુસિયા જીવાત આવી હતી અને એક ઈર પણ આવી ગઈ હતી, એ આપણી બતાવીએ. જો આ વસ્તુ છે, આ ઈર ખાઈ ગયા પાંદડા. ને બીજું આ બાજુ આપણે બતાવીએ, જો આ વસ્તુ છે, આ બધી ઈર ખાઈ ગઈ. એ આ પાંદડા રહ્યા, આ બધી ઈર ખાઈ ગઈ. તો આપણી જે જીવાતનું કીધું કે જે આ પાંદડા આપણી ઈર ખાઈ જાય, એના માટે આમાં આપણી છંટકાવ કરેલ છે ડી ફાયર આવે એ દવાનો, અને બીજી આપણી સાપ પાવડર નાખ્યો, એ બે મિક્સ કરીને આપણી છંટકાવ કરી શકીએ. તો એ તો આંબા મોટા થઈ ગયા એટલે આપણી ટૂંકમાં ટ્રેક્ટરના ટાંકેથી દવા છાંટવો પડે પ્રેશરથી. એટલે ટૂંકમાં ડી ફાયર છે ને એ કડવા આવે લીમડાનું, એને ટૂંકમાં આપણી દવા છાંટી હોય ને એટલે બગીચાની અંદરથી નીકળીએ ને બરાબર એટલે આખું કડવા થઈ જાય, ખાવાનું ન ભાવે એવી કડવા અમારે. એટલે મહિનો દી સુધી આપણી ટૂંકમાં જીવાત છે ને આવે જ નહીં આંબામાં. એટલે એનું રિઝલ્ટ બહુ સારું છે. અમે આમાં છંટકાવ કરેલો છે અને અમે અનુભવ કરેલો છે, પછી જ અમે વિડીયોમાં શેર કરીએ. અને સાપ પાવડર છે એ પણ ટૂંકમાં સુસિયા જીવાતમાં ને એ પણ ગણ કરે. અને ટૂંકમાં ડી ફાયર ને સાપ પાવડર એ બે મિક્સ કરી અને આપણે છંટકાવ કરી દેવાનો આમાં, એટલે ઈર હોય, સુસિયા જીવાત હોય, બધી કોઈ વસ્તુ આવે નહીં આપણીને. મોનોકોટો પણ નરવાઈની આવે એ પણ બહુ સારી દવા છે, એ પણ મારીએ તો આંબા નરવાઈ કપડે બહુ જોરદાર. એટલે એ રીતના આપણે આમાં છંટકાવ કર્યો અને આપણે અનુભવ કર્યો એ તમને વિડીયોમાં શેર કરીએ આપણી.
તો આપણી હે ને આંબામાં આ વસ્તુનું ધ્યાન રાખવાનું અત્યારે. આ ગેરું ને ચૂનો ભેગું બ્લુ કોપર ઈ ને બીજા નંબરમાં આપણી આ દવાનો છંટકાવ કીધો એ તમને ડી ફાયર ને સાપ પાવડર મોનોકોટો પણ મારે હગો નરવાઈનું. એટલે અત્યારે કરી નાખીએ એટલે આંબાનું બધી રીતના આપણી ફાયદાકારક રહીએ. અને હવે આપણી ટૂંકમાં આગળ પાછું વીડિયો બનાવીશું જ્યારે મોર ને એકદમ આવશે આંબામાં, ત્યારે મોર ઘણી આપણી ઠાર ઝાકરના ખરે જતા હોય, એટલે એનો પણ વીડિયો બનાવીશું કઈ દવા છાંટવી ની બધી. એટલે આગળ પાછો એ વીડિયો આપણી મૂકશું મોર આવશે એટલે. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.